7.20 લાખનો દારૂ ઝડપાયા બાદ સસ્પેન્ડેડ પોલીસકર્મીની ધરપકડ, પોલીસબેડામાં ખળભળાટ. અંકલેશ્વરની પ્રતિન ચોકડી નજીકથી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે રૂપિયા 7.20 લાખનો વિદેશી દારૂનો જથ્થો ભરેલી એક કાર ઝડપી પાડી છે. આ મામલે પોલીસે કાર ચાલક સુરતના ચિરાગ રસિક સુદાણીની ધરપકડ કરી હતી. પોલીસ પૂછપરછમાં થયેલા ચોંકાવનારા ખુલાસા બાદ દારૂની હેરાફેરીમાં સંડોવાયેલા સસ્પેન્ડેડ પોલીસકર્મી સંજય ચાવડાની પણ ધરપકડ કરવામાં આવી છે, જેના કારણે સમગ્ર પોલીસ વિભાગમાં ખળભળાટ મચી ગયો છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે સંજય ચાવડા સુરતથી દારૂ ભરીને જૂનાગઢ મોકલતો હતો અને આ કામ માટે તે ચિરાગને 10,000 ચૂકવતો હતો. ઉલ્લેખનીય છે કે 2016માં પોલીસમાં જોડાયેલો સંજય ચાવડા વલસાડ જિલ્લામાં ફરજ બજાવતો હતો અને 2024માં પણ તે દારૂની હેરાફેરીના ગુનામાં ઝડપાયો હતો. એક સરકારી કર્મચારી તરીકે કાયદાનું રક્ષણ કરવાને બદલે તે પોતે જ ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા હોવાનું ફરી એકવાર સાબિત થયું છે. એક તરફ સરકાર દારૂબંધીના કડક અમલનો દાવો કરી રહી છે, ત્યારે પોલીસ વિભાગના જ એક સસ્પેન્ડેડ કર્મચારીની દારૂની હેરાફેરીમાં સંડોવણી સામે આવતા અનેક સવાલો ઊભા થયા છે. કાયદાનું રક્ષણ કરવાની જવાબદારી ધરાવતા વ્યક્તિ દ્વારા જ કાયદાનું ઉલ્લંઘન થતું હોવાથી પોલીસની કામગીરી સામે શંકાની સોય ચિંધાઈ છે. આ ઘટનાથી પોલીસ વિભાગની પ્રતિષ્ઠાને પણ ભારે નુકસાન થયું છે અને આવા ગુનેગાર તત્વો સામે તાત્કાલિક કડક પગલાં ભરવાની જરૂરિયાત પર ભાર મુકાયો છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।